આજના તારીખ ત્રણ છ બે હજાર પચીસને મંગળવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો કપાસ નીચો ભાવ ઊંચો પાંચસો છ ઘઉં લોકવન નીચો ભાવ ચારસો એકાવન ઊંચો ભાવ પાંચસો બાવન ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો ચોરાણું ઊંચો ભાવ પાંચસો છન્નું મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકોતેર ઊંચો ભાવ એક હજાર છસો એકાવન સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર એકસો એક્યાસી ભાવ છસો એકસઠ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર બસો છત્રીસ લાલ

વરિયાળી નીચો ભાવ એક હજાર બસો એકત્રીસ ઊંચો ભાવ એક હજાર બસો એકત્રીસ મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ધાણા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ એક હજાર ચારસો એકાવન લસણ સૂકું નીચો ભાવ સાતસો ઊંચો સોળ ઊંચો ભાવ એકસો એકસઠ અડદ નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ એક હજાર ચારસો એકત્રીસ તુવેર નીચો ભાવ સાતસો એકાવન નીચો ભાવ એક હજાર એકોતેર મેથી નીચો ભાવ પાંચસો એકાવન ઊંચો ભાવ એક હજાર એકતાલીસ ચારસો એકાવન સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકતાલીસ ઊંચો ભાવ બે હજાર એક મિત્રો જો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મગફળી નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ એક હજાર બસો એકસઠ તલ તલી નીચો ભાવ એક હજાર ચારસો એક

મગ નીચો ભાવ એક હજાર પાંચસો એક ઊંચો ભાવ એક હજાર આઠસો એકત્રીસ ચણા નીચો ભાવ ભાવ અગિયાર ચોળા ચોળી નીચો ભાવ છસો અગિયાર ઊંચો ભાવ ત્રણસો નીચો ભાવ છસો ઊંચો ભાવ એક હજાર એકવીસ મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડ ને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો